હજી આ ત્રણ મહિનાથી વેકેશન. ગુંગા હું
તને ખબર છે કે નહીં, દર વખતે ફુવાનો રોલ ન કરાય, આપણે સાઠ હજાર દેવાના છે હો.
તારી પાસે બીજું કઈ ઓપ્શન છે પૈસા ક્યાંથી આવે એનું?
તો દર વખતે હું બાના કાઢશું?
ફુવા ઝાપે ઝાલકું દે હે, તારે કઈ સ્કીમ કરવાની નથી. હજી એ ત્રણ મહિનાથી વેકેશન હે ને હજી કેટલા દી વેકેશન એનું કઈ નક્કી નથી. એટલે તું સાનમુનીનો રે, હું ગમે સ્કીમ કરી નાખીશ એની પાસે.
આ છે ફુવાના ઉઠિયાણ ભત્રીજાઓ, જે જેઠાલાલના શાળા સુંદરને પણ સારો કેવડાવે.
કેમ છે ગુંગા? આ
એ ગુંગાભાઈ નથી, લાલાભાઈ કેને કેમ છે લાલાભાઈ?
આ ફુવા છે ગીરે, ફુવા છે. ક્યાંય બારો રખડવા નીકળશ કે નહીં? આ શું છે આમાં?
આ છે ફુવાનો મૂંગો છોકરો, ખબર તો બધી જ પડે છે, પણ શું કરે, કોઈને કહી નથી શકતો.
એટલે એ રેવા દે, અત્યારથી ક્યાં ચાલુ કરી દીધું?
આ વાપરવાના અત્યારે ક્યાં વાપરવાના છે? પેટ્રોલ નહીં મેં નાખ્યા, તારે પાસે હતું ખિસ્સામાં કાંઈ? હાલી હું નીકળો હો? હાલમ ફુવા પાસે. તું હાવ સાનું મનો રહેજે, મેં બધી ગોઠવણી કરી રાખેલી છે, બરોબર?
આ પાત્રને તો તમે ઓળખતા જ હશો. આમ તો છે શિકારી, પણ છોકરાના લગ્નની વાત આવે એટલે પોતે જ શિકાર થઈ જાય છે.
હાલે લે, આ ઉઠિયાણના પેટના ક્યાં અત્યારે આવ્યા? મારા હાળા એવા ભટકાણા, એના છોકરા એવા.
એમ છે ફુવા?
હારું હારું, બહુ જાજે દે દેખાણા બટિયાઓ.
ભાઈ લાગુ ફુવા.
ક્યાં માર ફઈ ક્યાં?
ઈ આમ નીંદતા છે પડામાં. હાલો આપણે આમ ખાટલે લ્યા જઈએ. હાલો લ્યો બટિયા, હું અહીં ખાટલો ઢાળી દઉં ને તમે બેહો હો, ત્યાં હું તમારા ફાઈને એક પડામાં ઠાઠ.
હા જો, હજી તો અમારા ફઈને તમે જોયા નથી, થોડીક નિરાંત રાખો.
હારું હારું ફુવા.
આ ગુંગો શું કે છે મને કઈ સમજાતું નથી. એનું તું કઈ ટ્રાન્સફર કરીને એની ભાષા તને આવડે છે?
ઈ એમ કે છે કે ઓલી વખતે આવ્યા ને ત્યારે તમારા બાપાનો સાઠ હજાર નો રોલ કરતા ગયા હતા, આ વખતે હું આવ્યા છો?
તારી હાટું માગું લઈને આવ્યા હી, છોકરી હે મસ્તી ની, તારું ગોઠવાઈ ગયું છે. જે તું તારું ગોઠવવાનું હોય ગોઠવણી હાલે હે.
બટિયાઓ, તમારા ફઈને થોડીક વાર લાગી એમ છે, આપણે તબેલો કર્યો છે. હાલો તમને બતાવું. જો બટિયાઓ, અહીં ગાવું આપણે પાંચ પાંચ બાંધી છે. હાલો.
એટલે ફુવા તમે તો ખર્ચા ઉપર ખર્ચા કરો છો હો.
એટલે પણ ફુવા તમારે જમાવટ કરી દીધી છે, પણ ગાવું બાવું બધું બાંધેલું છે.
અરે હજી આમાં તો ભેહું હોત બાંધી છે. હાલો બતાવું તમને.
હું વાત કરો છો?
હા,
એટલે તું હળવો રે ને, અંદર એક કુંઢી છે ઈ મારે એમ છે.
હું વાત કરો છો?
હાલો હાલો, જો
એટલે પણ જમાવટ છે. હું આ તળ અહીંયા નાખ્યું છે, ધીરે લાદી પ્લાસ્ટર કર્યા છે કે નથી કર્યા?
એ ઈ બધું ઘરે રેડી જ છે, એમાં કાંઈ ન ઘટે.
તો વાંધો નહીં,
વાહ ફુવા,
બંગલી ઘરે બનાવી છે બંગલી.
તો વાંધો નહીં.
હાલો પડામાં આટો મારતા આવી, મારી ગોઠણ ગોઠણે ઊભી. હાલો
ફુવા તમે એટલા બધા ખર્ચા કરી નાખ્યા, પૈસા પૈસા વધારે હે કે નહીં?
તું હાલે આ માવો બનાય, પૈસાની ઉપાધિ કરી પૈસા ગણાય છે. હાલો આપણે પડામાં આટો મારતા આવીએ. આમ જો બટિયા, આ ટાંકો એવો બનાવ્યો, ઉનાળે પાણી ખૂટે જ નહીં હો. હાલો હજી પડામાં આટો મરાવું તમને, આખા પડામાં ફરી વળે હો.
આ ફુવા આમાં સકરિયા બકરિયા આવ્યા છે કે નથી આવ્યા?
ઈ બટિયા હમણાં જ વાવ્યા છે, એમાં હજી નું આવે, આગળ જોવાનું છે, જોવો ને. હાલો હાલો આગળ. તો બટિયા આપણે ત્રીસ વીઘાની માંડવી વાવી છે, ગોઠણ ગોઠણ સુધી છે.
તો તો ફાલ બાલ હારો હોય છે. હું
અરે ફાલમાં ઓણ કાંઈ ઘટે નહીં, વરસાદે સારું છે ને વરહે ઓણ સારું થાય છે.
હું પણ આવા નવા પાળા આડા રેખા છે, ઠેસું આવે છે.
પણ જોઈને હાલ ને, પગધર લેતા નથી આવડતું. હાલ આમ આગળ. જો બટિયા, આપણી માંડવી બધુંય થઈ ગયું છે, કાંઈ ઉપાધિ નથી. પણ આમ જો, મારે એક લાલાની ઉપાધિ છે.
ઈ ફુવા તમારે ઉપાધિ નથી કરવાની, ગોઠવણી થઈ ગઈ છે. હવે તમારે જલસો જલસો જ કરવાનો. એની હાટુથી તમે અહીંયા જ આવ્યા ઈ.
હે તે હાલો હાલો, આપણે કોડે નાસ્તા પાણી કરીએ. હાલો.
તમારી પાસે ટોટલ જમીન કેટલી છે?
જમીન તો આપણી પાસે બસો વીઘા છે.
ઓહો,
અને હાલો હવે આપણે નાસ્તો કરી લઈએ.
હાલો હાલો.
હરખ પદુડીનો થામાય વાત થઈ ગઈ છે, નાસ્તો કરવાનો છે. હાલો એટલે જ આવ્યા છીએ. તમે આ બેહો, હું પાણી મોટર ચાલુ કરતો હોઉં, પાણી વાળવાનું છે ને એટલે. હો
હા હા, જાતા હો જાતા. ગુંગા, તારી ભાષા મને એક તો સમજાતી નથી. તું મને ટેક્સ્ટ મેસેજ કરીને કે મને સમજાય. એટલે આનું કેને ટ્રાન્સફર કરીને હું આને જોવું છે?
ઈ એમ કેતો તો ઓલી સોડીની વાત નહોતી કરી, એનો ફોટો બતાવવાનું કે છે.
હે, ફોટો જોવો છે તારે? લે લે, બતાવી દઉં તને, લે લે.
हाय हाय, इतना सुकून।
નાસ્તો બાસ્તો કર્યો કે નહીં? લાય તો મને જોવા દે બટા. અરે બટા જોવા દે ને. ઓહો હો, આવું પીસ તો આપણી હાથ પેઢીમાં કોઈ મળ્યું નથી. બટિયા તને મળવાનું છે. જા જા જલ્દી આને નાસ્તો દે તું.
કેમ પણ ફુવા, છોકરી કેમ પણ?
કાંઈ નો ઘટે હો, છોકરી એટલે બરોબર. મારા લાલિયાના તો ભાઈ ખુલી ગયા. વાહ ભત્રીજા વાહ, ભત્રીજા હોય તો આવા.
કઈ વાતું થોડી છે.
હા બરોબર છે. આ હું નાસ્તો થાળીમાં લઈને આ હું આણા મૂકવાની થાળીઓ, આ થાળીમાં દે, વ્યવસ્થિત દેવાય મહેમાનને.
ફુવા આને કાંઈક સમજાવો સમજાવો.
ઘોઘા જેવા આમ લઈ આવે, હાંડિયાને મીઠું દેવડો થયો. કઈક વ્યવસ્થિત લાય મહેમાનને. હાસો આમાં મારે તને પવડાવવો છે, સરખું લઈ જા આમ. લઈ લ્યો બટિયા, નાસ્તો લ્યો.
પણ ફુવા કરી હો તમે.
મોટો પડ્યો હો.
એલા પણ તું હું હાર વાર મંડાણો છો?
મહેમાનને પેલા ખાવા દેવાનું હોય, બહાર ગયા છો કે ગયા જ નથી.
એટલે લાલિયા મહેમાનને ખાવા દે ને તું હું હારવાર મંડાઈ ગયો છો? નાસ્તો કરી લ્યો બટિયા, હાલો.
ફુવા તમે પેલા સાઈડમાં હાલો, મારે તમારું કામ છે. હા લાહે લાહો નાસ્તો ન હોય. હું તમને શું કહું, ઓલું તે દી નહોતું ગોઠવું આપણે, તે દી અમે જો ને બે ત્રણ દી રોકાણા હતા અને પછી ઓલું ગ્લાસ ગોઠવાતા ને એમાં ઓલું પાણી નાખે ને પછી ઓલું હલાવે ને તમરા સડે ને ન મજા આવે ને. આપણે તે દી શું કર્યું હતું ઓલું?
હું દારૂ?
હા દારૂ. આ પછી એવું કાંઈક ગોઠવો તો મજા આવે.
ઈ તો હાંજે હોય, અત્યારે ન હોય.
આવડો એલા શું કહેવા માંગે છે?
ઈ કીધા જેવું નથી, અહીંયા કાનમાં કહું. ઈ છે ને દારૂ પીવાની ના પડે છે ને, આપણે ઓલા પૈસા મૂકવા આવ્યો છે ને, એને બાને કહી દે એમ કે છે.
એમ એવું છે? લાલભાઈ હાલો તો આમ તમારું થોડું કામ છે. એ ઓલો ફોટો એક તને દેખાડવાનો બાકી હતો. આ ફુવા હોય ત્યારે મારે તને કેમ દેખાડવો? આયલા ગુંગા, હું અહીંયા તારે ગોઠવવા આવ્યો છું અને કોક દી અમારે પીવાનો મેળ થતો હોય તો એમને તારે ના પડવી, તારે ના પડવી, ના પડવી. સાની મની ન બેઠો રહી જાવ, ત્યાં ન આવતો.
આ બટિયા ઓલો લાલિયો ક્યાં ગયો?
એ ઓલા એના ભાઈબંધનો કાંઈક ફોન આવ્યો તો એ ગયો છે ભાઈ.
બટિયા એ બધું તો ઠીક, ઓલું છોકરીની વાત કરતો લાલિયા હાટું એ શું થયું?
એ નક્કી જેવું છે, છોકરીને થોડાક દુબળા ઘરના છે, તોય તમને એવું લાગતું હોય ને તોય લ્યો એને ઘરે ફોન કરી વળીને વાત કરી વળી. હાલો ભીમભાઈ, કેમ છે? રામ રામ, શું કરો હો? હવે આપણે અહીંયા મારા ફુવાની ઘીરે હું આવ્યો હતો, ઓલી આપણે છોકરી બાબતની તમારી બેન બાબતની નહોતી વાત કરી, મારા ફુવાના છોકરા વેરે દેવાની. હા હા, એ તમારી વાત બધી હું સમજી ગયો. હા, એ તમે કાંઈ ઉપાધિ કરવામાં પૈસાની બધી હે ને વ્યવસ્થા થઈ ગઈ, મેં મારા ફુવાને વાત કરી દીધેલી છે તમે. હા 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 હા, ફુવા આમ સાઈડમાં હાલો તો એ બધું ગોઠવાઈ ગયું. હું તમને સાઈડમાં વાત કરું. આમ જો ફુવા, એ થોડાક નબળા ઘરના હે, મેં બધી બધી આમ ગોઠવણ કરી નાખી, બરોબર? હવે આપણે અઠવાડિયા પછી તારીખ આપે ને કદાચ એને જોવા આવવાનું થાય તો એકવાર અહીં બધું જોઈ જાય ને આપણે બધું ઓકે જ છે. પણ એક તકલીફ એવું છે, એને મને કીધું તું થોડીક પૈસાની સહાય થાય તો કરો.
હું બટા?
મેં કીધું થઈ જાય, હું મારા ફુવારે તમને ફોનમાં વાત કરીને તમને રિંગ આપું છું.
કેટલા દેવાના છે ને?
એ ત્રણેક લાખ રૂપિયાનું કહે છે.
હે ત્રણ લાખ? કાંઈ વાંધો ને, આપણે એને દઈ દઈશું, અત્યારે જ નથી દેવાના ને?
તારે બધાય નથી દેવાના, અત્યારે ખાલી તમે ત્રીસ હજાર રૂપિયાનો મેળ કરો એટલે હું એને ત્યાં મોકલી દઉં. એટલે બધું લેવાનું છે ને એટલે એ બધું લઈ લે.
હા તો કાંઈ વાંધો નહીં બટા, અત્યારે છે ને આવે આ ત્રીસ હજાર રૂપિયા છે, પણ મારા લાલિયાનો જ મેળ થઈ જાય છે ને.
એ થઈ જાય થઈ જાય બધું, તમે ઉપાધિ કરો.
હા બસ, મારે મારા લાલિયાની જ ઉપાધિ છે, બીજી કાંઈ ઉપાધિ નથી.
આમ જો બુઆ, હવે તમે કાંઈ ઉપાધિ કરતા નહીં, લગ્નની તૈયારી કરવા માંડો.
આ બટિયાઓ જોઈજો હો, મારા લાલિયાનું ગોઠવીને આવજો.
ફુવા હાલો, રામ રામ.
એ રામ રામ, આવજો અને ગોઠવતા આવજો મારા લાલિયાનું.
આ શું કહેવા માંગે છે?
ઈ એમ કે છે ઓલી છોકરીનું શું થયું?
તું પંદર હજાર રૂપિયા ગૂગલ પે કરી દેજે, લગ્ન કરવા ને શેરવાની પહેરવી હે ને તારે. હા તે પંદર હજાર ગૂગલ પે કરી દે, હાલ હવે બધું તારું નક્કી થઈ ગયું હે.